રૂ જેવા પોચા મુઠિયા બનાવશું ગુજરાતી સ્ટાઇલ. એના માટે મેં એક દૂધી લઈ લીધી છે. દૂધી હંમેશા ઝીણી દૂધી જ લેવાનો, એમાં હંમેશા બીનો ભાગ ઓછો હોય એવી જ દૂધી આપણે પસંદ કરવાની હોય. હવે આપણે એની છાલ ઉતારી લેશું. દૂધીની મેં છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને છીણી લેશું દૂધીને. દૂધી આપણી છીણાઈ ગઈ છે. આપણે દૂધીમાંથી પાણી જરાય પણ નથી કાઢવાનું, નહીતર આપણા રૂ જેવા પોચા મુઠિયા નહીં બને. દૂધીમાં પાણી આપણે રાખવાનું છે, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને રૂ જેવા પોચા બને છે. હવે આપણે લોટ એડ કરશું. 2 ચમચી જેટલો બાજરાનો લોટ, 2 ચમચી જેટલો ચણાનો લોટ, 2 ચમચી જેટલો ચોખાનો લોટ, 2 ચમચી જેટલો સોજી. આપણી નવી ટીપ્સ છે, સોજી નાખવાથી પણ રૂ જેવા પોચા બને છે. અને અડધા કપ જેટલો ઘઉંનો લોટ. હવે આપણે મસાલા કરશું. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો લીંબુનો રસ. હવે આપણે મેં આ ડુંગળી લઈ લીધી છે. આ મેં લીલી ડુંગળીના પાન અને એનો સફેદ ભાગ લઈ લીધો છે. આ આપણી નવી સ્ટીપ છે. આ નાખવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે મેં લીલી ડુંગળીના પાન અને ડુંગળી એડ કર્યું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, 1 ચમચી જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે હું 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશ, 2 ચમચી જેટલું દહીં ઉમેરીશ. આ આપણી નવી સ્ટીપ છે. દહીં નાખવાથી એકદમ રૂ જેવા પોચા આપણા મુઠિયા બને છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ખટાશ ગળ પણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો.
હવે હું 1/4 કપ જેટલા કોથમીરના પાન એડ કરી દઈશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે મેં પિંચ જેટલો ખાવાના સોડા લીધા છે, એટલે 5 ચમચીથી પણ ઓછો. હવે હું 1 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણો મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. મેં એમાંથી જરાય પણ પાણી ઉપરથી એડ નથી કર્યું. મુઠિયામાં જે પાણી હતું દૂધીનું, એમાંથી જ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એક મેં મુઠિયાની પ્લેટ મેં લઈ લીધી છે, એના ઉપર મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે મુઠિયાનો એક શેપ આપી દઈશું અને આના ઉપર આપણે મુઠિયા રાખી દઈશું. આવી રીતે આપણે બધા જ મુઠિયાનો શેપ આપી દઈશું અને પ્લેટમાં હું રાખતી આવીશ. બધા જ મુઠિયા એક મેં પ્લેટમાં શેપ આપી દીધા છે અને એક મેં પ્લેટમાં રાખી દીધા છે. હવે એક મેં સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમરની અંદર મેં 3 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે એક પ્લેટને સેટ કરી દઈશું. મેં મુઠિયાની થાળી સેટ કરી દીધી છે. હવે હું થાળી ઢાંકી એને હું 20 મિનિટ માટે એને મુઠિયાને ચડવા દઈશ. 10 મિનિટ ધીમા ગેસે અને 10 મિનિટ ફૂલ ગેસે, એવી રીતે કુલ 20 મિનિટ એને હું કરી લઈશ. મુઠિયા આપણા કૂક થઈ ગયા છે એટલે હું ગેસ બંધ કરી દઈશ આનો. ને આપણા બફાઈ ગયા છે મુઠિયા. હવે એને હું 10 મિનિટ માટે એને હું ઠંડા કરી લઈશ, પછી આપણે એને કટકા કરશું. મુઠિયાને મેં 10 મિનિટ માટે મેં ઠંડા કરી લીધા હતા અને પછી મેં આવી રીતે નાના નાના એને મેં પીસ સુધારી લીધા છે. હવે આપણે મુઠિયાનો એક વઘાર કરશું. એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 5 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલી રાઈ, 5 ચમચી જેટલી હિંગ, 8 કે 10 મીઠા લીમડાના પાન. આ મેં લીલા મરચાંના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. આ મેં તીખા લીલા મરચાં લીધા છે. હવે પહેલાં આને હું સાતળી લઈશ. એ સતળાઈ જાય એટલે મેં 2 ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે. મુઠિયામાં હંમેશા તલનું પ્રમાણ જરાક વધારે હોય છે. એ સતળાઈ ગયું છે એટલે આપણે મુઠિયા એડ કરી દઈશું ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા રૂ જેવા પોચા મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં આપણે કાઢી લઈશું. એકવાર મારી રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આપણે રૂ જેવા પોચા મુઠિયા બનાવ્યા છે. રૂ જેવા પોચા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રૂ જેવા પોચા મુઠિયા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.